Rajkot માં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદી માહોલ જોવા મળ્યો. જિલ્લાના પડધરી તાલુકાના જીવાપર ગામ ખાતે ગાજવીજ સાથે વરસાદી ઝાપટું પડ્યું. ગ્રામ્ય પંથકોમાં સતત વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. વરસાદના કારણે મગ, અડદ, તલ સહિતના પાકોનું વાવેતર કરનાર ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. Rajkot માં સતત વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોની ચિંતા તેના કારણે વધી છે. મગ, અડદ, તલ સહિતના પાકોને નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, Rajkot માં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ, ખેડૂતોની ચિંતા વધી છે, વિગત જણાવશો.
જી, આપને જણાવી દઉં કે Rajkot માં સતત આજે છઠ્ઠો દિવસ છે કે જ્યારે કમોસમી વરસાદ છે તે પડી રહ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક આજે બપોર બાદ બપોરના સમયે પડધરી તાલુકાના જીવાપર ગામ ખાતે ગાજવીજ સાથે વરસાદ છે તે ઝાપટું પડ્યું હતું. ગ્રામ્ય પંથકોમાં સતત જે વરસાદ છે તે પડી રહ્યો છે ને જેના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું છે તે ફરી વળ્યું છે. આજે માવઠાના કારણે જે ઉનાળુ પાક કહેવામાં આવે છે, મગ, અડદ, તલ સહિતના પાકોને પાકોના જે વાવેતર છે તે તેમાં મોટા પાયે નુકસાન થયું છે, તો બીજી તરફ ખેડૂતો છે તે ચિંતાતુર બન્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.